ભારત અને બિયોન્ડ એ surat, gujarat ના સોળ વર્ષીય ભવ્યા વિજય ભટ્ટર દ્વારા લખાયેલ ફેબ્રિક પુસ્તકની વિશેષ આવૃત્તિ છે. આ પુસ્તકનો ઉદ્દેશ્ય ભારતને બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી રાષ્ટ્રીય વિકાસ માટેની વિવિધ સરકારી યોજનાઓ અને નીતિઓ પર સશક્તિકરણ અને શિક્ષિત કરવાનો છે.
આઠમી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા, ત્યારે સુરતમાં મહિલાઓનું સન્માન અને આદર સુરતની સોળ વર્ષની દીકરી ભવ્યા ભટ્ટરની એક ફેબ્રિક બુક પણ સુરતની મહિલા સાંસદ અને કેન્દ્રીય રેલવે અને એપેરલ રાજ્યમંત્રી શ્રી દર્શના જરદોશ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. વધુ વિગતો આપતા ઓર્ગમોન્ટ અને ઝાર ટીમ દ્વારા સાથે સમગ્ર કાર્યક્રમના સંયોજક દિનેશ નાવડિયાએ કહ્યું કે, વૈશ્વિક સ્પર્ધા નેતા તરીકે ઉભરી રહેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા બાળકો અને પુખ્ત વયના લોકોમાં વધુ લોકપ્રિય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કાર્યશૈલીથી પ્રભાવિત ભવ્યા વિજય ભટ્ટરે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સરકાર એક પોઈન્ટ ઝીરો અને મોદી સરકાર બે પોઈન્ટ ઝીરો અને તેનું મૂલ્યાંકન ફેબ્રિક પેજ પર કર્યું, જેણે સુરતને ટેક્સટાઇલ સિટીની ટાઇટલનું બિરુદ મેળવ્યું. ભવ્યા ભટ્ટર અર્થશાસ્ત્ર તેમજ લલિત કળામાં પ્રતિભાશાળી પ્રતિભા ધરાવે છે અને આગામી દિવસોમાં લેખન ક્ષેત્રે તેમની પ્રતિભાને વધુ વિકસિત કરવાની યોજના ધરાવે છે. આ પુસ્તક વાચકો માટે એક સફર, વિવિધ સરકારી નીતિઓ અને પહેલો દ્વારા પ્રવાસ બનવા માંગે છે, જેણે છેલ્લા એક દાયકામાં ભારતના આર્થિક વિકાસ અને વિકાસને આગળ વધારવામાં મદદ કરી છે. આ સમારોહમાં યુવા સ્ત્રી અવાજની સંભાવનાની ઉજવણી કરવામાં આવી હતી અને વ્યક્તિઓને સશક્તિકરણ કરવામાં અને ભારતના આર્થિક વિકાસમાં ફાળો આપવા માટે સરકારી પહેલની અસરને પ્રકાશિત કરવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય કાપડ અને રેલવે મંત્રી શ્રીમતી સુષ્મા સ્વરાજ ઉપસ્થિત રહ્યા હતા. દર્શના જરદોશ, જેમણે ફેબ્રિક કાપડના પુસ્તકને ભારતના હૃદય માટે ભારતની કળાનું પ્રતિનિધિત્વ કરવા માટે પ્રશંસનીય માપદંડ તરીકે જાહેર કર્યું હતું. આ પ્રસંગે સુરતના મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગરવાલ આઈએએસ પણ ઉપસ્થિત રહ્યા હતા. સિક્કા બનાવવાની જગ્યાએ નેતા ઓગમોન્ટ સરકારી નીતિઓની સમજને વિસ્તૃત કરવા માટે લેખક દ્વારા લેવામાં આવેલા પુસ્તક પ્રસ્તુતોને સ્વીકાર્યા, ખાસ કરીને નાણાકીય સમાવેશ અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવાના હેતુથી. ભારતની અગ્રણી નાણાકીય તંદુરસ્તી એપ્લિકેશન ઝાર એ ભવ્યા ભટ્ટરના પ્રયાસોની પ્રશંસા કરે છે, જેમણે દેશની આર્થિક સુખાકારીને આકાર આપવામાં સરકારી પહેલોની અસરને પ્રકાશમાં લાવી છે. આ પ્રક્ષેપણથી તેમને દેશ ભારતીય આર્થિક અને વેપાર નીતિઓનો સંયુક્ત રીતે વ્યાપક દૃષ્ટિકોણ રજૂ કરવાની મંજૂરી મળી છે અને તે કેવી રીતે મધ્યમ ભારત માટે મૂર્ત લાભોમાં ભાષાંતર કરે છે તે ટાઈગર વન શહેરોની બહાર વિકાસ માટે ઉત્સુક છે.
ભવ્યા વિજય ભટ્ટર, સોળ વર્ષીય લેખક અને જાણીતા સુરતના સ્થિત ડેવલપર વિજય ભટ્ટર અને તેમની પત્ની નીલમ ભટ્ટરની પુત્રી, એમ કહીએ પ્રોજેક્ટનો સાર કેપ્ચર કરે છે. ભારત અને તેનાથી આગળ માત્ર એક પુસ્તક નથી, તે એક્શન માટે કોલ છે. અમને આપણા રાષ્ટ્રની સંભવિતતા અને પ્રગતિને સ્વીકારવામાં વિનંતી કરીએ છીએ. હું આ પ્લેટફોર્મ અને દિનેશ નાવડિયા, મધુસૂદન ગ્રુપ, ઓગમેન્ટ અને ઝાર એપના મારા વિઝનને શેર કરવા અને પ્રસારિત કરવામાં સમર્થન માટે આભારી છું.
हेलो, मेरा नाम भव्या भट्टर है। मैं surat में फाउंटेन हेड स्कूल surat से हूँ।
हमारे सभी गेस्ट से मैं निवेदन करूंगी कि आप कृपया मंच पर अपनी जगह ले लें।
उसमें इलेवेंथ स्टैंडर्ड में मैं पढ़ रही हूँ और ये जो इवेंट है, मेरी एक बुक जो मैंने लिखी है उसका लॉन्च है।
इसके बाद हम आज का कार्यक्रम शुरू करेंगे।
बुक का नाम भारत एंड बियॉन्ड है, जो हमारे भारत में पिछले दस साल में क्या क्या डेवलपमेंट्स हुई है, क्या क्या चेंजेस है जिसने हमारे देश को एक अलग ही रूप दिया है, जिससे आज हम बहुत डेवलप कर रहे हैं, बहुत प्रोग्रेसिवली आगे बढ़ रहे हैं, उसके बारे में ये बुक है।
ये बुक लिखने का विचार आपको कहाँ से आया?
तो ये बुक लिखने का विचार ऐसा है कि जब मैं अपने दोस्तों से भी बात कर रही हूँ और किसी से भी फैमिली से हम बात करते हैं तो अक्सर मैं ये सुनती थी कि भारत में तो कोई भविष्य है ही नहीं, हमें अब्रॉड चले जाना चाहिए सेटल होने के लिए। You know हमारे यहाँ पे बहुत गरीबी है, बट यहाँ पे लोगों को पता ही नहीं कि अभी हाल ही में रिपोर्ट आई थी कि इंडिया ने एक्सट्रीम पावर्टी तो इरेडिकेट कर दी है।
हेलो।
लोगों को ये सब चीज़ें पता नहीं है। तो मैं चाहती थी कि ये जो पब्लिक नैरेटिव है वो चेंज होना चाहिए, लोगों का जो मिसकंसेप्शन है और जो लोगों के जो थॉट्स है भारत के बारे में वो बदलने चाहिए। हम कोई पिछड़े हुए देश नहीं है, हम दुनिया की one of the fastest growing economy है। तो अगर हमारा देश बदल रहा है तो हमारी सोच क्यों नहीं?
कितना समय लगा आपको ये बुक लिखने में?
प्रेस बंधुओं से निवेदन है, कृपया हमारी लेखक को प्लीज़ विराजमान होने दें।
अ, मुझे एग्जैक्टली समय पता तो नहीं है, बट मुझे पिछले एक महीने से मैं ये बुक पे काम कर रही हूँ। रिसर्च पे टाइम इतना नहीं लगा, बट हाँ, लिखने में, उसको सरल भाषा में प्रेजेंट करने में ज़रूर टाइम लगा और मैं खुश हूँ कि आज ये इतने अच्छे से मुकाम पे हो पाया।